Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. આપણી પાસે જીવતા ઈશ્વરનું વચન છે, નહીં? જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે તમને બચાવી ન શકે અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ન શકે. હાલેલુયા, પ્રેઝ the lord. જ્યારે આપણે વચન પર વિશ્વાસ કરીએ છીએ, ભરોસો કરીએ છીએ, ત્યારે વચન પ્રમાણે આપણું જીવન પણ હોવું જોઈએ અને એવા સમયોમાં પણ આપણો ભરોસો, વિશ્વાસ વચન પ્રમાણે, આપણી પરિસ્થિતિ પ્રમાણે, વચન પ્રમાણે આપણા જીવનમાં હોવો જોઈએ. આપણા બાપ દાદાઓના બળવાન વિશ્વાસના જેવો વિશ્વાસ શું આપણે ધરાવીએ છીએ? મહાન મિશનરી ડેવિડ લિવિંગસ્ટન, જેમણે અંધારિયા ખંડ આફ્રિકાને પ્રકાશમાં આણ્યો, તેમનો મજબૂત વિશ્વાસ આપણને નમૂનો આપે છે. એક વખતે તેઓ પોતાના સાથીઓ સાથે નદી આગળ આવીને ઊભા રહી ગયા. ડેવિડ લિવિંગસ્ટન નદીની પાસે આવીને અટકી ગયા. હવે તેમની સાથે જે આફ્રિકાના બીજા સાથીઓ હતા, તેઓ કહી રહ્યા હતા કે નદી ઓળંગવામાં બહુ મોટું જોખમ છે અને એ નદીને ઓળંગીને જવું એ જોખમ છે, એટલે ઘણા બધા લોકો એ નદીને ઓળંગવા માગતા ન હતા. બધા નદી કિનારે બેઠા, 3 દિવસ, 4 દિવસ થઈ ગયા. આમાં તેઓ બધા નદી કાંઠે બેઠા રહ્યા. પછી ડેવિડ લિવિંગસ્ટને નક્કી કર્યું કે રાતના સમયે હું નદી ઓળંગીશ. તેમણે બાઇબલ કાઢીને નીચેની કલમ બધાને માટે મોટેથી વાંચી સંભળાવી કે જુઓ, હું સદા તમારી સાથે છું. લોકોએ વાંધો લીધો કે જો આપણે નદી ઓળંગીને પેલી બાજુ જઈશું તો દુશ્મનો આપણને મારી નાખશે. અને આપણે જાણીએ છીએ આફ્રિકાની વાત, એ સમયની અંદર કેવી ભયંકર પરિસ્થિતિથી જ્યારે ડેવિડ લિવિંગસ્ટન કામ કરતા હતા.
પરંતુ લિવિંગસ્ટને હિંમત ના હારી. તેમણે કહ્યું કે મને પ્રભુના વચન પર વિશ્વાસ છે. બીજાઓને પણ તેમણે હિંમત આપી કે જો તમે પ્રભુ પર વિશ્વાસ કરો છો, તેમના વચન પર વિશ્વાસ કરો અને તમારામાંથી કોઈ બીવાની જરૂર નથી. પ્રભુએ કહ્યું છે કે હું જગતના અંત સુધી હું તમારી સાથે છું અને જેઓ પ્રભુ પર વિશ્વાસ કરે છે, મારી પાછળ તમે બધા આવો અને આપણે પેલી પાર જઈશું. અને એ બળવાન વિશ્વાસથી ડેવિડ લિવિંગસ્ટન નદીની પાર નીકળ્યા અને તેમની સાથે બીજાઓ પણ તેમને ફોલો કરતા કરતા નીકળ્યા અને પ્રભુ તેમની સાથે રહ્યા. કોઈને પણ કંઈ પણ પ્રકારની મુશ્કેલી નડી નહીં કે પ્રભુએ જાણે આવવા દીધી નહીં. હાલેલુયા. વિશ્વાસમાં બળવાન થાઓ, હિંમત રાખો, હું સદા તમારી સાથે છું. પ્રભુ કહે છે નહીં, હિંમત રાખો. મિત્રો, ઘણી વાર નહીં કહેતા કે પાણીમાં બેસી ગયા, અણીને ટાઈમે ઘણી બધી વખત બધા બહુ મોટી મોટી વાતો કરે છે, ઘણી મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે સમય આવે ત્યારે તેઓ જાણે પાણીમાં બેસી જાય છે, હાથ હથિયાર ફેંકી દે છે અથવા આપણી સાથે રહેતા નથી. અને ત્યારે આપણા વિશ્વાસની જાણે કસોટી થાય છે અને આપણે વિશ્વાસમાં ખરા ઉતરીએ છીએ કે નહીં. ચોક્કસ પ્રભુના શિષ્ય પણ બીકમાં તેમને એકલા ગેથસેમને વાડીમાં મૂકીને બધા જતા રહ્યા હતા. પણ જો આજે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, જો તેઓ આપણા ઉદ્ધારક છે, તારણહાર છે, અને જો આપણે ખચિત અત્યારે એવી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે, તો વિશ્વાસ કરજો, જેમ ડેવિડ લિવિંગસ્ટને નદીને પાર કરી, એમ પ્રભુ તમને પણ એ મુશ્કેલીઓના તળાવમાંથી, નદીમાંથી, સમુદ્રમાંથી પ્રભુ સલામત રીતે બહાર કઢાવશે. Hallelujah, praise Lord.
આ જ્યારે તમારી પાસે ઓડિયો હશે ત્યારે મને ખબર નથી શું પરિસ્થિતિ છે, પણ જ્યારે જૂન માસ શરૂ થયો ત્યારથી અમુક શત્રુઓ જાણે ખઈ ખપૂચીને પાછળ પડી ગયા હતા અને જાત જાતના વિઘ્નો નાખવા, પરેશાન કરવા, બીજાઓને અમારી પાસેથી દૂર કરવા અને ઘણા બધા એવા જે નકામા જે શેતાની તુક્કા હોય તેઓ કરતા હતા. અને આ જ્યારે પણ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે આ માસમાં, નવા માસમાં, ત્યારે પણ એ બધી બાબતો જૂનની અંદર ચાલુ જ છે. પણ મારો વિશ્વાસ હતો કે પ્રભુ એમાંની કોઈ પણ બાબત, એમની કોઈ પણ યુક્તિઓ અથવા એમના કોઈ પણ એવા ખરાબ પ્રયત્નો મારા સુધી પ્રભુ પહોંચવા દેશે નહીં. અઘરું છે, દુઃખ પણ થાય, એમ પણ પ્રશ્ન, કેમ પ્રભુ આવું, કેમ મારા શત્રુઓ મારા પર જય જયકાર કરે? કેમ કે તમેનું પ્રભુના બાળકો છે, આપણે સામું વેર વાળવા જઈ શકતા નથી, આપણે સામે નુકસાન પણ કરી શકતા નથી. આપણે તો ઉપરથી એમના માટે એવી પ્રાર્થના કરવાની છે કે પ્રભુ એમની સેવાઓને પુષ્કળ આશીર્વાદિત કરે. પણ વાલા મિત્રો, મને વિશ્વાસ હતો કે મારા પ્રભુ એમાંથી મને બહાર કાઢી લેશે. Hallelujah, praise the lord. અને ચોક્કસ જે ઘણી સાક્ષીઓ આપણની બાકી છે, જેમ જેમ પ્રભુ કામ કરશે મારા જીવનમાં તેમ હું ચોક્કસ તમને જણાવીશ. હું મારા જીવનની સાક્ષીઓ એટલા માટે આપું છું કે મેં જોઈ છે, એમાંથી હું પસાર થયો છું અને માટે હું વધારે પણ વિશ્વાસ સાથે બીજાઓને કહી શકું કે હા, ચોક્કસ આમ કરજો, આવું જ થશે અને પ્રભુ તમને બચાવશે, પ્રભુ તમને બહાર કાઢશે. Hallelujah, praise the lord. ઘણીવાર એવું કોઈને લાગે કે કદાચ બ્રધર નાણાં માગે છે અથવા મુશ્કેલીમાં હેલ્પ કરે એવી વાત છે, પરંતુ એવી વાત નથી હોતી. હું એમાંથી પસાર થઉં છું કે પસાર થઈ રહ્યો છે, એમાં જે પ્રભુ પર વિશ્વાસ રાખવાનો છે, ચોક્કસ અંતે પ્રભુ જ દરવાજો ખોલવાના છે. હાલેલુયા. અને પ્રભુ જ બધા કાર્યોને સંપૂર્ણ કરનાર છે અને પ્રભુ જ સહાય અને મદદ મોકલનાર છે. હાલેલુયા. અને માટે વિશ્વાસ રાખીએ, બે મનના ના થઈએ, હંમેશા મજબૂત રહીએ. Praise the Lord.
એક વખત એક પ્રભુના સેવકના ઘરમાં કંઈ જ ખોરાક ન હતો અને સરસ ઠંડુ વાતાવરણ હતું, ત્યારે ભૂખ વધારે લાગે નહીં. અને તેઓ ચિંતા કરતા હતા કે પ્રભુ, ખાવાનું કેમનું આવશે? તેઓ તેમની પત્ની સાથે ઘૂંટડે પડી ગયા કે પ્રભુ, બપોરની વેળા થવા આવી છે, ખોરાકનો સમય થઈ ગયો છે, તમે અમને ખોરાક આપ્યો છે માટે તમારો આભાર માનીએ છીએ અને પ્રભુ, અમે ચોક્કસ ભોજન લઈને પ્રભુ તમારી સ્તુતિ આરાધના કરી શકવાના છે. પ્રાર્થના પૂરી કરી રહ્યા, ડોરબેલ વાગ્યો અને કોઈક સોસાયટીમાંથી તેમના ઘરે બે સરસ ડોલકા ભરીને ભોજન આપી ગયું. તેમને કહ્યું, મારા ઘરે આજે ફંક્શન હતું અને બધાને ઇન્વાઇટ કરી શકાય એમ નહોતું, પણ સોસાયટીના જે લોકો છે તેઓને અમે આ ભોજન અમારી ખુશીમાં, અમારા આનંદમાં અમે આપીએ છીએ. Praise the Lord, hallelujah. પ્રભુ બધા જ રસ્તા ખુલ્લા કરે છે. પ્રભુ બધા જ રસ્તા ખુલ્લા કરે છે. પ્રભુ જાણે છે તમને કે મને કઈ પ્રકારની જરૂરિયાત છે. હાલેલુયા. માટે વિશ્વાસમાં મજબૂત બનેલા રહીએ અને પડતો મૂકીએ નહીં, કાયર થયા વગર આગળ વધતા રહીએ. Praise the Lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા સાંજના સમયમાં પ્રભુ, અમે તમારું ભજન કરતા તમારી આગળ નમી જઈએ અને વિનંતી કરીએ છીએ કે જેમ તમે દિવસે અમારું રક્ષણ કર્યું, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારું રક્ષણ કરો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાત પૂરી પાડો. અને પ્રભુ, તમારા બાળકોના મુખ પર તમારો આનંદ આપો. તેમનું શોક, તેમનું દુઃખ, તેમની ચિંતા બધી દૂર કરો પ્રભુ. અને દરેક સાંભળનાર પોતાના ઘરોમાં, વિશ્વાસ કરનાર પોતાના ઘરોમાં કુટુંબ પરિવાર સાથે પુષ્કળ આનંદ કરે, આભાર સ્તુતિ કરે અને તેમની જરૂરિયાતો પૂરી થયેલી હોય પ્રભુ, એવું તમે થવા દેજો.
પ્રભુ, તમે તમારા લોકોને, માનીતી પ્રજાને રાનમાં માન્ના પણ આપ્યું, માંસ પણ આપ્યું, પીવાનું પાણી આપ્યું. તેમના લુગડા ફાટ્યા નહીં, તેમના ચપ્પલ તૂટ્યા નહીં, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી. ત્યારે પ્રભુ, આ સંસારરૂપી જીવન પ્રભુ જે અમે તમારા બાળકો તરીકે જીવી રહ્યા છે પ્રભુ, અને જે દિવસ સુધી અમારે તમારી સાથે ચાલવાનું છે, ટકી રહેવાનું છે પ્રભુ, એ સફરમાં પણ અમારી સાથે પ્રભુ હવે એ જ પ્રમાણે થવા દો. કોઈ વાનાઓની અછત ના પડે, સમય સમય પર દરેક બાબતો પ્રાપ્ત થાય અને પ્રભુ તમારા બાળકો તરીકે અલગ તરી આવીએ, જાણે ગોશાન દેશમાં રહેતા હોય એમ પ્રભુ અમે બીજી સર્વ મુશ્કેલીઓથી દૂર રહીએ. હા પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેમ અમે તમને ઓળખીએ છીએ, અમે તમને જાણીએ છીએ અને પ્રભુ અમારા પ્રશ્નોમાંથી, અમારા દુઃખોમાંથી, મુશ્કેલીઓમાંથી તમને હાક મારીએ છીએ અને તમે ઈશ્વર છો માટે પ્રભુ અમે તમારી આભાર સ્તુતિ કરીએ છીએ. એમ પ્રભુ પૃથ્વી પરના પટ પર વસતા તમામ લોકો જાણે પ્રભુ, એવું તમે થવા દો. તમને ઓળખે પ્રભુ, તમારો સ્વીકાર કરે, તેમનો નાશ ન થાય એવું થવા. અમારો ઉપયોગ કરો પ્રભુ, અમારી સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ. જેટલા લોકો સેવા કરે છે, જેટલા સેવક સેવિકાઓ છે, બધાનો ઉપયોગ કરો પ્રભુ. અમે બધા ઘણા બધા આત્મા જીતી શકીએ એવું થાય. દરેક ભાષા બોલનારા પ્રભુ, કદાચ પ્રભુ અમે અંદર અંદર એકબીજા સાથે સારી રીતે નથી વર્તતા, નથી બોલતા, પણ પ્રભુ આપણે ક્ષમા કરો એ વાતને માટે. પણ પ્રભુ તમારામાં બધાની સેવાઓ આશીર્વાદિત થાય એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ માદાઓને તમે સાજા કરજો પ્રભુ. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે એ લડાઈ ઝઘડા તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર કોટા તુંબતો દૂર કરજો. જમીનના, મકાનના, નાણાંના, જર ઝવેરાતના સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. તમારા બાળકોના નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો, તેમને જોબ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવા માટેના સર્વ રસ્તાઓ પ્રભુ તમે આશીર્વાદિત કરો, ખુલ્લા કરો, બીજી જોબ આપો, અપોઇન્ટમેન્ટ આપો અને જ્યાં કંઈ પ્રભુ તમારા બાળકોને તમારી જરૂર હોય પ્રભુ તમે તેમને સહાય અને મદદ કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો. અને પ્રભુ અમારા પણ જે લાભો પ્રભુ, અમારી પણ જે જરૂરિયાતો તમારી પાસે માગી છે પ્રભુ, એ બધી જરૂરિયાતો પ્રભુ પિતા અને મળવાપાત્ર બાબતો પ્રભુ અમે પ્રાપ્ત કરી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે એના રસ્તા પ્રભુ તમે આજે ખુલ્લા કરો અને પ્રભુ અમે જલ્દીથી પ્રભુ એ પ્રમાણે બધું થયેલું જોઈ શકીએ એવું થવા દો. આજે કંઈ નથી પણ પ્રભુ થોડી વાર પછી તમે બધું કરી શકો એવા ઈશ્વર છો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહો અને પ્રભુ સર્વનું દુઃખ તમે દૂર કરજો. દરેકના મનને પ્રભુ તમે આનંદિત કરજો. કોઈનું મન હવે ઉદાસ રહે નહીં પ્રભુ પિતા. અને પ્રભુ, રાત્રિમાં દરેકનું રક્ષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, જેઓના ત્યાં આગળ પ્રભુ પિતા વ્યસનો છે પ્રભુ, ખોટી બાબતો છે, દારૂ છે, જુગાર છે, વ્યભિચાર છે પ્રભુ, કંઈક ખરાબ એવું વાતાવરણ છે પ્રભુ પિતા, તો પ્રભુ એમના ઘરોમાંથી એવી તમામ અપ્રિય બાબતો જે તમારી પવિત્ર હાજરીને યોગ્ય નથી પ્રભુ, એને તમે હંમેશા માટે તમે દૂર કરજો. ફરીને એકવાર તમારા હાથમાં સોંપે છે, નાના મોટા પાપ ગુના માફ કરજો. અને એક સુંદર સવારમાં ફરીવાર તમારું ભજન કરવા તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.